ઓર્ડર આલી દીધો જો. હું નાસ્તો કર્યા વગર આવ્યો અને આ લોકો જો ઉપર બેઠા બેઠા નાસ્તો મંગાવો. હલો, એટલે બરફ એટલે પાણી થઈ ગયું હોય ને આમાં નાખે ને એટલે ભડકો થાય, આમાં ભડકો. તો ચલો ત્યારે. હેલો ગાઈસ, કેમ છો? Good morning. સવારના વાગી ગયા છે 5:30. જોઈ શકો છો પવન આવે છે ઠંડુ એકદમ ચિલ્ડ. ને આપણે એને પાણી ગરમ કરવાનું હોય એટલે આપણે અહીંયા આવી ગયા છીએ. તાપડું થાય રહ્યું, પાણી ગરમ થાય છે રહ્યું. જોઈએ પાણી ગરમ કેટલું થયું છે. પાણી ગરમ થઈ ગયું છે મસ્ત મજાનું. હવે લઈ લઈએ, બરોબર છે. ઠંડી લાગે છે થોડી. ચલો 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 અંદર આવી ગયા છીએ નાહી ધોઈને તૈયાર થઈને. અને આજે છે રવિવાર, મહેમાનો નાસ્તો દેવાનો હતો, દઈને આવતો રહ્યો અને મોડું થઈ ગયું હતું. કેમ કે બધા મોડા ઉઠ્યા હતા રવિવાર એટલે હે ને મોડું થઈ ગયું આપણે. અને હવે આવી ગયા આપણે દુકાને, તો થોડુંક સાફ સફાઈ કરી લઈએ મસ્ત મજાનું. અને આજે ટેમ્પી લીધી ને એના માટે મારે હે ને કાલે બહુ દોડા દોડી હતી,
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
એમ શનિવાર હતો એટલે. તો હવે આજે થઈ ગયું. એટલે આ શું મશીન બાંધવાનું હોય ને મારે પાછળ, એના માટે મારે ક્લેમ્પ મારવાના હતા. ગાડીનું કામ હજુ મંગળવારે થાય, કેમ કે આમાં હે ને બેંકવાળું કામ રહ્યું ને તૈયારી થાય જ નહીં કોઈ દાડો તમારે. તો કશો વાંધો નહીં, ચલો ત્યારે મસ્ત મજાનું સાફ સફાઈ કરી દઈએ. અને માતાજીને હે ને હાર બાર પહેરાવીએ. આજ રવિવાર છે, માતાજીનો દાડો છે આજે, તો જય મા ચામુંડા, સૌની રક્ષા કરજે.
सही बात है।
ઉપરથી ઓર્ડર આલી દીધો જો. હું નાસ્તો કર્યા વગર આવ્યો અને આ લોકો જો ઉપર બેઠા બેઠા નાસ્તો મંગાવો. હલો આણો ફટાફટ પતાઈએ. તો ઘર માટે પાર્સલ કરાવી ઈડલી અને આપણે પણ અહીં કરી લઈએ નાસ્તો ઈડલીનો.
ઓકે.
ગાઈસ, તો દીવાબત્તી આપણે કરી લીધા માતાજીના. હવે જવાનું છે મંદિરે, માતાજીના પેડા બેડા લેવાના છે. તો ધ્રુવભાઈ અહીં બેહે, બરાબર? કોઈ બી આવે ફોન બોન મરાઈ. ચલો ત્યારે. ચલો ગાઈસ, તો દુકાનથી નીકળી ગયા મંદિરે જવા. તો થોડુંક ગાયને ચારો નાખવાનો હોય તો ચારો દઈ દીધો છે આપણે.
ઓકે.
તો હવે જઈએ પેડા લેવા. તો ભાઈ સાડી માતાજીને પહેરાવવાની હતી અને માતાજીને પ્રસાદ કરવાનો હતો. પ્રસાદ લઈને આવી ગયા અને માતાજીને સાડી પણ અર્પણ કરી દીધી છે.
તો મંદિરમાં માતાજીના દર્શન કરી લીધા અને કરાયા અને હવે થોડુંક બજારનું કામ છે, પતાવીને જઈએ. મેડમ રાહ જુએ રહ્યા. અને માતાજીને પેડાનો પ્રસાદ કરવાનો હતો. આપણે ટેમ્પી લીધી, એના પેડા ધરાયા નહોતા, તો હવે ધરાયા અને એક સાડી ધરાવી, સાડી પહેરાવી માતાજીને. માતાજી ખુશ અને આપણાને ખુશ રાખે એવી આપણે મનોકામના. જય માતાજી. એ કરાવવા આવ્યા છીએ.
પાણી જોતા નહીં આવે, કટાઈ જાય. હા, વળી મારે દેવાની એવું હોય તો.
તો શાક માર્કેટમાં શાક લઈને અહીંયા આવી ગયા છીએ. તો ટેમ્પીનું કામ પતાવી.
પાટી આવી સરું નાંબુ કર્યું.
હે, કયું?
પાટી અંદર નાંબુ કર્યું. આપણું જૂનું ટેમ્પીનું જગ્યાએ આની હાથરી હતી, આપણી કોહરી હતી ટેમ્પીની.
એટલે આ પાટિયાની વાત કરે તો કેટલું આવે જો ને, કઈ આવે એટલે પટ્ટીઓ મારવી પડશે તારે, પાટિયું કાપવું પડશે.
હા, અંદર નાનું મોટું કર્યું હવે. કાપુ. હા, જુઓ છે ને.
જરીક જ ફેર હે, આવી જાય.
એટલે એક્સેલ બ્લેડથી કાપતો આવી જાય.
હા,
જરીક આ જરીક જ કાપવું પડે.
હા, તો ભાઈ અહીં પાટિયું છે ને, આ મુકાવાનું છે, એટલે મોબાઈલ બોબાઈલ કંઈ રહી જાય એમ.
મિથુન ને હવે મોબાઈલ રહી જાય.
આવું છે બધું. નવું લઈએ તો ખર્ચો થોડો થોડો રહે. સપોર્ટ માટે મારવું પડશે અમારે.
આ પાઇપ ચલે રાખો, પાઇપ ચલે રાખો.
જો પાઇપને અત્યારે રહેવા દે, બધું અત્યારે કરાવીશું તો લોચા પડશે. પછી પેલો બેંક વાળો નહીં ચલાવે, એને ખાલી આટલું જ કીધું, આટલું જ મરાવો અત્યારે. આ એના જ પાડીએ પણ આપણે મરાવી દઈએ.
કેમ?
તો ફાઇનલી છે ને બધું કામ પતાવીને આવ્યા અને પેડા લેવાના હતા, તો પેડા લઈને અને પેકિંગ કરી નાખ્યા છે.
सही बात है।
તો હવે બધે દેવા જવાના છે ઘરામાં. તો વીડિયો બન્યા રહો. ધ્રુવભાઈ ગયા છે પફ લેવા, પફ પફ ખાઈ લઈએ, બરોબર છે. આ પેડા છે ને અમારા બેનની ઘરે દેવા આવ્યા હતા. જો અને અમારા બંને આજે ઘરે હતા, તો મેં કીધું હાલો પેડા બેડા દઈ દઈએ. માતાજીની પ્રસાદી કરી હતી અને ટેમ્પીના મેં એમ કીધું મોટું મીઠું કરાવી દઈએ. ચલો ત્યારે મળીએ હવે દુકાને. તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ હવે દુકાને જઈએ છીએ. હવે દુકાને ધ્રુવભાઈનો ફોન આવ્યો, કેટલી વાર છે? મેં કીધું ચલો ત્યારે આવીએ. તો ફાઇનલી દુકાન બંધ કરીને ઘરે જતો તો ફોન આવે, દહીં લઈ આવો.
साले मजाक बना के रखते हो।
હવે આ લોકોનું કામ બધું. હવે દહીં લેવા જવું પડશે. બોલો, હવે ગાડી વળી પાછી કાઢો બારી. ચલો ત્યારે રામ. તો ફાઇનલી આવી ગયા આપણે દહીં લઈને ઘરે. જોઈ શકો છો. ઓ નો. ચલો ત્યારે ફાઇનલી દહીં લઈને આવતા રહ્યા ઘરે આપણે. જઈ નજીક જ હતું એટલે ફટાફટ લઈને આવતા રહ્યા છીએ. તો ચલો ત્યારે ઘરે.
એ તો કે એટલે બધું કે ખાડા પડી પડી જાય.
ભાઈ ઘરે આયા એટલે કાકા ચાલુ હોય. બે દાડા આરામ હતો, વળી કેમનું ચાલુ કર્યું હે?
આ તમારી
બે દાડા હમણાં આરામ હતું, કાંઈ કકરાટ નતો સેજી. તો રવિવાર અપવાસ કર્યો તે.
દેખાડા.
પોતે કે મેં
દેખ, ઓલી રવિવાર કર્યા ને તો એની મમ્મી કાલ કેલા વેફર પડી હતી ને તો એ આલી, તો બબુ કે હું રવિવાર, તો બિચારી હવારમાં એક ટાણું.
પણ કેલા વેફર વધી તો ક્યાં અહીંયા લોકો દેવાની જરૂર છે આપણે?
હવે આટલી હતી તો મમ્મીએ કીધું તું રવિવારે. આજ
તો તમારા લોકોને એટલી તો મળે તો પેટ ભરાય એમ છે.
એવું નહીં, બિચારી હવારમાં ઈડલી અને ચા ખાઈને એક ટાણું હવારમાં કર્યું.
હા, હવાર ત્યારે તો ખાઈ લે. હે, રવિવાર કરો તારે.
કર્યો રવિવાર.
બોલો, હવે ઈડલી હવારમાં ખાઈ લીધી અને હવે રવિવાર કરો તો એમ બોલો.
એક ટાણું કરી લીધો.
હા,
હવારે એક ટાણું કર્યું હવારે. આ માણસ કેવો કેવાય.
તો મને તો લાગે બધા ઘરે આવો પ્રોબ્લેમ તો હોય જ છે, પણ આજે રવિવાર છે ખાસ, તો આજે બધા ભેગા હોય ને એટલે આ બધું હોય. નકર જો ઓલી જતી રહે સ્કૂલે, આ ભાઈ લખવામાં પડ્યા હોય, કાંઈ ના હોય. એટલે આ રવિવાર હોય ને એટલે થોડો ઘણો કકરાટ ઘરે રે અને આપણાને
હવે જો આ બેનને કેવું ભૂખ લાગે ને આમ મગજ તપે ને એટલે માણસને કંટ્રોલ.
તો ભૂખ લાગી તો ખાઈ લે ને.
એક ટાણું રવિવાર
ચાલ અહીંયા આવી જાય દહીં ને બટાકાનું શાક ને ના ખાવે તો હુઈ જાય, તો એને હુવા દે, પછી હોય હારી ના કરતો હોય. હવે તારો માં કાંઈ ફટકારી, એટલું યાદ રાખજે. હલો ગાઈસ, તો જે ફ્રેન્ચ ફ્રાય લાવ્યો તો હું આજે બપોરે તો જોવો તો બનાવી હતી આજે. આ બની ગઈ હે.
ઉડશે કરે.
હા ભાઈ, આ પાણી વાર ફ્રેન્ચ ફ્રાય હોય અને હોય પેલા ફ્રીજની અંદર, ડીપ ફ્રીજમાં, એટલે બરફ એટલે પાણી થઈ ગયું હોય ને આમાં નાખે ને એટલે ભડકો થાય, આમાં ભડકો.
ફ્રીઝરમાં.
તો ચલો ત્યારે
હવે થાય પાણી વાળું હોય તો ગમે એમાં નાખ.
હા, તો ગમે તેમ નાખે પણ કંઈક તો આમ છે ને
અને ઉડે તો ખરું જ પાણી અંદર.
ભાઈ, આવડે કાંઈ નહીં, એને કહીએ એટલે કે આમ ના થાય, આમ ના થાય. શીખવાડવું એ પાપ છે લે.
શીખવાડવાનું નહીં, શીખવાડે છે.
દેશી બૈરા. તો આપણે એને ઘરેથી ચા પીને આવી ગયા, કેમ કે મહેમાન આવ્યા હતા લેડીઝ કચ્છમાંથી. તો મેં કીધું ચલો ત્યારે તમે વાતું કરો, હું નીકળી જાઉં દુકાને. અને પેલો ટેમ્પીનો ફોન આવતો હતો કે પેલું વેલ્ડિંગ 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 જે સવારે દીધું હતું આપણે, તો એ વેલ્ડિંગ માટે. ચલો ગાઈસ, તો આ હે ને પટ્ટી જો લગાવી દીધી અમે ટેમ્પી.
તો એવું બધું કામ હતું એટલે પતાવ્યું છે. એને હવે કલર બલર થોડુંક મારી દઈશું એટલે ટેમ્પો મેચિંગ કલર થઈ જાય, બ્લુ કલર.
अच्छा, हमको सिखा रिया है।
તો હલો ગાઈસ, તો આવી ગયા છીએ આપણે ઘરે. ના લોકો કાઢ્યા અહીંયાના બધા.
શેકનું નહીં મળતું.
અંદર જુઓ તો કે માય છે એટલું ભર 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 ભર. જો તો
ડાઇનિંગ ટેબલનું.
વગર કામનું બધું ડાઇનિંગ ટેબલમાં રાખો ને તો અહીંયા ઠંડુ ના લાગે.
તોડી દઈશ.
એ તું તોડી નાખ, તોડી નાખ, પાર આવે.
એટલે કોઈ પીવે આવે.
તો એવડા એવડા કપમાં ચા જતો કેવડા કપડા.
બતાય તો.
ઓલા મોલમાં આપણે આપી હતી, ખબર હે ને?
કે
એનો તો ઓલા મોલ ખોલ્યો એમાં ડબ્બા આપ્યા હતા.
હા હા.
ઓય ઓય, ઓલો કુકરે આપ્યું હતું.
શું? કુકર, હા.
ઓલું તમે ક્રેડિટ કાર્ડ, એનું કઈ કાર્ડ લીધું હતું તમે?
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो, लेकिन नहीं।
ના, હજી અમારે મારા ભાઈ જો કાપડની દુકાન હતી ને ત્યારના જો તો બ્લાઉઝ કેટલા બધા પડ્યા, ઢગલો પડ્યા, ઢગલો બ્લાઉઝ.
કટલેરીની દુકાન હતી ત્યારે.
આ કટલેરીનું બધું.
ત્યાં વિડીયો
ત્યારે હે ને આપણો બ્લોગ ચાલુ નતો કર્યો ત્યારનો અમુક સામાન મારે હજી પડ્યો. આ લોકોને શું કે કાપડનું હતું તો બ્લાઉઝ પીસ ને એ બધું કેટલું બધું પડ્યું. બધું લઈ લેજો, કામ લાગશે. ચલો ગાઈસ, તો હે ને મળીએ તમને કાલે સવારે.